કાંટા કાઢવા માટે તૈયાર છે આ ભાઈ. કાંટા
કાંટા આ બોયડી નાખી.
ત્યાં આખું ભડદું કાઢી નાખ્યું અહીંથી. રામ રામ ડાયરાને, તમારું સ્વાગત છે પાછા નવા વ્લોગમાં. અમે ભાઈ આ નીકળી ગયા આઈસર લઈને પાંદડા ભરવા. તમને તેથી કીધું તો એવી રીતના પાછા વ્લોગ લઈને આવી ગયા અને અત્યારે શોર્ટકટમાં વ્લોગ દેખાડી, કેમ કે તેથી સ્ટોરેજ વધારે ભરાઈ ગયું હતું એટલે મજા નહોતી એવી વીડિયો બનાવવામાં. એટલે આપણે સીધા હવે અહીંથી નીકળી અને અહીંથી નીકળીને સીધા ત્યાં પાંદડા ભરવાના છે ને ત્યાં જઈને મળીએ. ત્યાં સુધી થોડુંક એડજસ્ટ કરી. ફાઇનલી પૂગી ગયા ભાઈ, જોઈ લ્યો આટલા બધા પાંદડા છે. અને અહીંથી મેં ઠેકડો મારી દીધો અને મરતા મરતા રહી ગયો. હજી એક આ બેગ બંધા છે ઠેકડા મારે. કેની મિનાટી ગો ગો. આવા પાંદડા છે ભાઈ. હજી આનું લાગે ઓલી કરે પડ્યા છે, હજી થોડાક માલગણ છે એટલે લગભગ થોડીક વાર લાગશે, એક દોઢ બે વાગી ગયા અને બુંગળ ને બધું કાઢે. આઈસર એક થઈ ગયા આમાં, મને એવું લાગે ઓલા ભર્યા હતા ને એટલા જ છે. આ આમ થોડાક લાંબા પડ્યા ને એટલે એવું લાગે. બંદા બધા ઉતરી ગયા. ભરવાનું મુહૂર્ત કરી દીધું અને શોર્ટકટમાં વીડિયો દેખાડી તમને કીધું હતું એટલે ભર્યું ભરાઈ જાય ત્યાં મળી. ફાઇનલી બધી ભર્યું ભરાઈ ગઈ છે. હવે ખાલી હાલી આટલું રહ્યું હાલીકોન સાઈડમાં, બીજું છે નહીં જાજુ. પચાસ ભરી હતી એમાં ચાર ભરિયા રાખ્યા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
Sorry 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 sorry.
જોઈ લ્યો ફરતું કે ભરાઈ ગઈ ભાઈ ભર્યું. પચાસ કેટલી થઈ ગયા એટલે બધી થઈ, વાંધો નહીં. હવે હવે ઠાઠું ભરવાનું રહ્યું ખાલી, પછી નીકળી જાય ઘરે. એક જણ ગયો તો આમ કે ક્યાં ગયો તો હોય ત્યાં શું કરો, વાડી વાળા મારશે એલા, જલ્દી નીકળ, પાણા નથી વીણવા. લા લા ઉતરા ખેતરમાં લા. આ હું આવી રહ્યા પાણે પાંદડા ભરવા આવો કે ઠાઠું ભરાવાનું ચાલુ થઈ ગયું. એટલે જોઈ શકો છો હવે બંદા એ માથે છે અને હું એક અહીંયા માથે હોઉં.
क्या बोला तूने?
નાલી કામ ચાલુ એટલે પાંદડા ભરાઈ ગયા અને અમે એના પાર્ટનર ભેગો પોટલી લઈને જાય છીએ. એટલે આલી પછી એક બંદો ઉતરી ગયો અને અડધું ભરાઈ ગયું છે. જોઈ લ્યો
જરે વિડીયો ઉતાર જાય છે એલારો મારો.
અડધું આઈસર ભરાઈ ગયું ભાઈ. આટલા બધા ના હોય બાપની ઘરે હેલારા. અને વીડિયો નથી આવતો એને અત્યારે લઈ લીધો કઈ કેમ. હાલો બસ આટલું જ કાફી છે આપણી ઓડિયન્સ માટે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
ફાઇનલી આટલા જ રહ્યા ભાઈ, આટલું હંધું ભરાઈ ગયું. ખાલી તો આટલા બધા હતા હેઠ લગ્ન, એ હંધાઈ ભરાઈ ગયા. હવે ખાલી અહીંથી આટલું જ રહ્યું. જોઈ લ્યો, આટલા જ માંડ રહ્યા. પૈસા ઠાઠા પૂગી ગયા. હાલ બે લઠ્ઠા ઊભા કામ બામ કરે છે, ઓલો ડોરા કાઢે છે. બીતા નથી તમારાથી, મારી કાંગલી વાત નહીં.
बड़ा हरामी हो बेटा।
ફાઇનલી આટલું બધું હતું અહીંયા, એ બધું ભરાઈ ગયું. તમે જોઈ લો, બધું ભરીને આખો આઈસર ભરાઈ ગયું. અને હા, આની આની પહેલાંનો એક વિડીયો હતો ને એ જોઈ આવજો, એમાં મજા આવશે. કેમ કે થોડી કોમેડી કરી છે અને એ વિડીયો કંઈક લાંબો ઉતાર્યો તો આજે શોર્ટકટમાં, કેમ કે ફોનનું સ્ટોરેજ થોડુંક ઓછું હતું એટલે. અને માથે જોઈ લ્યો, હા
માથા ભરાઈ ગયો છે. હવે આગળ ઉપર છે, ભારી ભરાઈ ગયા.
ભાર્યું એક રહી હવે ખાલી આટલી ભાર્યું ભરાઈ જાય એટલે આપણે ઘર ભેગા. ફાઇનલી ભારી ભરવાની ચાલુ કરી દીધું, તમે જોઈ લ્યો. એક પછી એક ચડાવવાની હોય છે અમને બધા. ફાઇનલી ગાડી ભરાઈ ગઈ છે, તમે જોઈ લ્યો. હવે ખાલી નાળા બાંધવાની રહે, નાળા બંધાઈ જાય એટલે આપણે સીધા નીકળીએ ઘરે, પછી ખાલી કરવાની રહી. બારક વાગી ગયા આમ તો, એટલે ઢેડીને ભેગું કરે છે ભાઈ, ભરાઈ જાય એટલે જવા દે. ફાઇનલી નાળા બાંધવાનું ચાલુ કરી દીધું છે, બધા નાળા બાંધે છે અને આપણે અહીંયા લંબાઈ દીધી, કેમ કે થાકી ગયા, થોડો તાવ જેવું છે, કેમ કે સવારનો તાવ આવ્યો હતો.
એના તું ખેંચતો ખેંચજે.
નાળા બાંધવાનું ચાલુ છે ભક્તિ.
હવે પછી
બાંધવા ન જવાય ભાઈ, આવી પ્રક્રિયા થઈ ગઈ. આંગળી આવી ગઈ આમાં, ડાયરેક્ટ નાળામાં ચીપટી આવી ગઈ ને ત્યાં આખું ભડદું કાઢી નાખવા અહીંથી. આ મજા આમાં આવી ગયા હુકમામાં. થોડીક જલન હો રહી है, લેકિન કોઈ બાત નહીં, એડજસ્ટ કરી લેંગે. આખું ભરાઈ ગયું હોય. બધે ખડકાઈ ગયા આમને માથે લગન હે એટલે લગન બેક માથે જડા ગયા હે ઓલી કર એનું મોય જવા થવાનું છે, કેમ કે માં બોયડીને જ્યારે આવશે ને ત્યાં એની માથે લંગી બેહવાની, માથે ચડ્યા. અને અમે અહીં કેબિન ઉપર સેફટી બોય ગેટ ખોલે સ્પેશિયલ આપણે હાટુ.
हाय गाइस, देख सकते हो हमारी यहाँ पारी हो रही है। અલી કરે જડબા દેખાડો તમારે બેયના. અટાણે સીન લઈ લો, પછી વાં સીન લેવા જેવો નહીં હોય,
જોઈ લેજો હરખું.
કેમ કે બોયડી જારામાં આવી જાય તો ખબર પડશે. હેરાન કરતા જાય ભાઈ કૂતરા. હવે ભમરો કરશે ભાઈ, માર્ગે ચડાવી ઓલી કર નાખી ભાઈ પાછી વાસી ગયા ઓલા લીમડો ની આવી ત્યાંથી. હવે બોયડી જારા આવશે. હાલે હવે હેઠા આવવું આવી જજો. આ પેલો પડાવ. હાલે સાગર ફોન, હાલે ફોન દઈ દે સાગર. ચાલુ હો વિડીયો ચાલુ, ફોન ન પડી જાય.
હા હા બોયડી આવે ભઈલાની. આપણે જરીકે આઈડી નથી બોયડી ભઈલાની, આપણે બચી ગયા હે. મને જરીકે આઈડી નથી લા ભઈલા. હા દોરું હમણાં જતા.
એ હાલ
આ કાંઈ નથી હો, કાંઈ નથી હો.
આને આને કાંટા લઈ ગયો ભાઈ, આને કાંટા લઈ ગયા, આને કાંટા બહુ લઈ ગયા.
જઈ લે. તારા આજ જો.
મને ફૂલ લઈ ગયા. આ તો લઈ ગયું. હજી આગળ આવશે, આગળ હજી જોઈએ જેવો ખેલ આવવાનો.
આયા તું
હજી મોટી મોટી ડાયરી આવવાની. હજી દોડ્યું હે
ભાંગો ભાંગો બદલા.
બાવેડા ની આવવાનું, હજી થોડીક લંગી બે આવવાની. આ ભાઈ ની પેલા બેસે, મોટી ડાયરી આવશે ત્યાં સાગર સેફટી રાખજો.
એ વિશાલ તો સાથે વયો જા તું પાછો.
ભલે હતા એમ રહી જાજો.
વિશાલ
અહીંયા અહીંયા સાગર વિડીયો ચાલુ રાખજો.
ચાલુ જ હોય, પૂરો ના થાય. આવ્યો ઈ આવી બચી ગયા ભાઈ.
એ ગઈ મોટી ડાયરા.
માથે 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 જોઈએ જોઈએ. કાંટા કાઢવા માટે તૈયાર છે આ ભાઈ. કાંટા
કાકા આ બોયડી નાખી
જરી કજો, આ જોઈ લ્યો, આ શું હે, આખા ઉજેડાઈ ગયા તા સુધી.
આમાં છે ને કેટલા છે?
ઘણાય છે. નાડા છોડી નાખ્યા ફાઇનલી, અને હવે અહીંથી ભારી દેતા જઈએ, અહીં છોડાતા જઈએ, નાખતા જઈએ આમ ફટાફટ.
કાલ હવાય નીચે પાથરેલો.
નો જાય. કેજે કેજે
હાલ જવા દે.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો. પાછી આમાંથી આ રિટર્ન એ નો હાલે, એ માલ ખરાબ છે તમારો.
એ નો હાલે ને પાછી જવા દે.
ફાઇનલી ભારી આવી ગઈ ને ઠાઠું ખાલી થવા માંડ્યું, ખપારી હાલે છે. ફાઇનલી અડધી ગાડી ખાલી થઈ ગઈ છે, આખી ભરી અડધી કરી. આ ભાઈ વધારે મહેનત કરી એટલે આના માટે એક લાઈક કરી. ફાઇનલી થઈ ગઈ ગાડી ખાલી, અને ભાઈ હવે ગાડી જાય છે ઘરે એની. એટલે હવે આપણે મળીએ બીજા વ્લોગમાં. આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરાને.
Yeah.